સુરત લસકાણાની ભેદી હત્યાના ભેદને ગણતરીના દિવસોમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી લીધો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે હત્યારાને ઝડપી વધુ પૂછપરછ શરૂ કરી હતી. સુરતમાં થોડા દિવસ પહેલા લસકાણામાં વિપુલનગર પાસેના એક અવાવરૂ જગ્યા પરથી અજાણ્યા યુવકનું માથું મળી આવતા પોલીસ કાફલો દોડી ગયો હતો અને તપાસ કરતા નજીકમાં આવેલી એક રૂમમાંથી યુવકનું ધડ પણ મળી આવ્યું હતું. આ હત્યા મામલે પોલીસે અજાણ્યા હત્યારાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા અને આસપાસના મજૂરોને મૃતકના ફોટા બતાવી તેમજ સીસીટીવી કેમેરા ચેક કરી તપાસને આગળ ધપાવી હતી. જેમાં મૃતક ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં છેલ્લા 1.5 વર્ષથી કામ કરતો દિનેશ મહંતો હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારબાદ બાતમીના આધારે દિનેશનો મિત્ર મુન્નો સાથે કામ કરતા હતા, જેથી મુન્નાની તપાસ કરતા મળી આવ્યો ન હતો અને થોડા દિવસ બાદ મુન્નો પાલોદ જીઆઈડીસીમાં હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું. જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુન્નાને ઉઠાવી લાવી હતી અને પૂછપરછ કરતા તેનું નામ મુન્નો રૂપે ઈસાક મંસૂરી અને ગોપાલગંજ બિહારનો હોવાનું જણાવ્યું હતું અને દિનેશ સાથે કામ કરતો હતો ત્યારે દિનેશ મુન્નાને મા બેન સમાન ગાળ આપતો હતો. જેથી મુન્નાએ દિનેશને તેના રૂમ પર જઈ પહેલા પથ્થરથી માથામાં માર મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો. ત્યારબાદ પોતાની પાસેનું ચપ્પુ વડે તેનું માથું કાપી ધડ અલગ કરી થેલામાં ભરીને ફેંકી દીધાનું જણાવ્યું હતું. હાલ તો પોલીસે મુન્ના ઉર્ફે ઈસાક મંસૂરીની ધરપકડ કરી વધુ કાર્યવાહી આદરી હતી.
સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ 11/9/2025ના રોજ વિપુલનગર વાડીનાથ નગર પાસેથી વહેલી સવારે એક ઉકરડામાંથી એક માથું ધડ વગરનું મળી આવેલું હતું. જે બાબતે ક્રાઇમ બ્રાન્ચ, લોકલ પોલીસ વગેરે દરમિયાન તપાસ કરતા હતા. દરમિયાન ત્યાં જ થોડા આગળ એક રૂમ નંબર વાડીનાથ નગરમાં જ એક નરેશભાઈ સરદારાના મકાનમાંથી ડેડ જે ધડ બીજો ભાગ પણ મળી આવ્યો હતો અને જે કોની ડેડ બોડી છે એ વણ ઓળખાયેલ હતી. એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ અને લસકાણા પોલીસ લાગેલી હતી. સતત 5 દિવસની મહેનત પછી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. સૌ પ્રથમ લોકલ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડેડ બોડી જ્યાંથી જે માણસની મળી હતી એનું નામ દિનેશ મહંતો હતો અને તે પણ લસકાણા નગરમાં જ રહેતો હતો અને એક લૂમ્સના કારખાનામાં કામ કરતો હતો અને છેલ્લા 15 દિવસથી આ મકાનમાં રહેવા આવ્યો હતો. વધુમાં આ માણસ જેણે મર્ડર કર્યું હતું એ બંને 15 દિવસથી આ મકાનમાં સાથે એક જ કારખાનામાં કામ કરતા હતા અને મિત્રતા થઈ. બંને ગોપાલગંજ બિહારના રહેવાસી હતા અને સાથે રહેવા આવ્યા હતા. જ્યારે 11ની રાત્રે 10-11ની રાતમાં આ બંને સાથે કઈ બાબતમાં બોલાચાલી થતા મરનારે આરોપીને એની બહેન વિશે અભદ્ર ભાષામાં ઘણી બધી વાત કરતા વારંવાર એણે પહેલા સૌપ્રથમ એને પથ્થર માથામાં માર્યો. છતાં પણ પહેલા એ પથ્થર માથામાં માર્યા પછી પણ એની બેન અને મા વિશે વારંવાર ગંદી ભાષામાં વાત કરતા એને લાગી આવતા ત્યાં એક ચપ્પુ પડ્યું હતું, તો એનાથી એનું ગળું કાપી નાખેલું અને ગળું કાપી અને ડેડ બોડી નાખી આવ્યો હતો. એને હતું ઉકરડામાં નહીં ખબર પડે અને જે ધડનો બીજો ભાગ છે એ પ્લાસ્ટિકની બેગ લઈ આવ્યો હતો, એમાં ભરી એને નાખી આવવાનો હતો. પણ રાત્રે વહેલી સવારે એને ચાન્સ ન મળ્યો અને પોલીસ ખૂબ દેખાતા એ ત્યાંથી ખસી ગયેલો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચના police inspector JG Patel, Jain Goswami, PI Kiran Modi વગેરેની ટીમોએ સતત 5 દિવસ સુધી 50 માણસોની ટીમ 24 કલાક કહી શકાય 24/7 કે એક શિફ્ટમાં માણસ નીકળે તો રાત્રે 12 વાગે બીજો, સતત તમામ ખાતાઓમાં પૂછપરછ કરી કરીને ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરી હતી કે આ કયા કારખાનામાં કામ કરતો હતો. મરણ જનાર પછી પણ માણસનું નામ જે આરોપી હતું એનું ફક્ત મુન્નાના નામથી કોઈ ઓળખતું હતું, પણ મુન્નાનું સાચું નામ ક્યાંનો રહેવાસી એ ખબર નહોતું. અને કાલે એને પીપોદરા વિસ્તાર સુરત ગ્રામ્યની હદમાંથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઈશાક મંસૂરીને, જે ગોપાલગંજ બિહારનો રહેવાસી છે, એને પકડી પાડ્યો છે અને એની વધુ પૂછપરછ ચાલુ છે.
સર, આ જે ચપ્પુ છે તે ક્યાંથી લાવ્યો હતો? પ્રી પ્લાન હતો બધું?
ના, પ્રી પ્લાન નહોતું. એને સડન બનાવ બનેલો હતો. બંને સાથે 15 દિવસથી રૂમમાં રહેવા આવ્યા હતા અને રાત્રે કઈ બાબતમાં બોલાચાલી ઝઘડો થતા મરનારે એની બહેન વિશે અલફેલ શબ્દો બોલતા એને માથામાં સૌપ્રથમ પહેલા પથ્થર માર્યો હતો. પછી પણ પેલા લડાઈ બંનેની વચ્ચે ઝઘડો ચાલતો હતો, હાથાપાઈ ચાલતી હતી, એમાં ફરીથી એને ગાળો ચાલુ જ રાખી એની મા અને બેન વિશે કહેવા માટે, એટલે ત્યાં ચપ્પુ પડ્યું હતું, એનો ઉપયોગ કરીને એને ગળું કાપી નાખ્યું હતું.
સર, પોલીસની કેટલી ટીમો કામે લાગી હતી? કેટલા સીસીટીવી ચેક કરવામાં આવ્યા?
અસંખ્ય સીસીટીવી સંખ્યામાં તો હું નહીં કહી શકું, પણ ક્રાઇમ બ્રાન્ચના 2 ઇન્સ્પેક્ટરો સતત રાત દિવસ ફિલ્ડમાં રહ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ 7થી 8 ટીમો, 50થી વધુ માણસો સતત રાત દિવસ 24 કલાક ફિલ્ડમાં રહી અને આ માણસોને શોધી કાઢવામાં આવ્યા છે.
સર, આરોપીને ક્યાંથી પકડાયો હતો?
સર, એ હત્યા કર્યા બાદ ક્યાં ગયો હતો?
પીપોદરા વિસ્તાર, જે પીપોદરા જીઆઈડીસી માંથી એને પકડવામાં આવ્યો છે. એ આ જગ્યા એણે છોડી દીધી હતી બીજે દિવસે. આ માણસનું કોઈ રહેવાનું કે એવું ઠેકાણું પણ નહોતું, રોડ ઉપર ફોન યુઝ કરતો નથી અને કોઈ રહેવાનું પણ એનું ઠેકાણું નથી. ફરતો ફરતો એ દિવસે વહેલી સવારે મર્ડર કર્યા બાદ જ એને જગ્યા છોડી અને બીજા વિસ્તારમાં જે પીપોદરા તરફ જતો રહ્યો હતો, એરિયા ચેન્જ કરી દીધો હતો અને ત્યાં કોઈ એને પોતાની ઓળખ નવું નામથી જે પોતાનું છે ઈસાક મંસૂરીના નામથી કામ કરવા લાગ્યો હતો અને જ્યાં એને કોઈ ઓળખતું પણ ન હતું.
સર, એટલે કોઈ આ સુરતમાં કોઈ પર્ટિક્યુલર કોઈ ખાતામાં કશે કઈ કામ કરતો હતો પછી કામ?
એને ખાતું ચેન્જ, અહીંયા બંને સાથે જ કામ કરતા હતા છેલ્લા 15 દિવસથી અને રહેતા પણ સાથે હતા. પણ આ મર્ડર કર્યા પછી એને જગ્યા, ઘર અને બધું છોડી દીધું તો ત્યાં મકાન માલિકને પણ પોતાનું સાચું નામ ખબર નહોતી, કોઈ ઓળખના પુરાવા નહોતા આપ્યા.
સર, એ હત્યા કર્યા બાદ ક્યારે નોકરી પર લાગ્યો?
એક દિવસ પહેલા જ કામ પર રાખ્યો. ત્યાં સુધી સતત એને 2-3 11 તારીખના મર્ડર પછી 2-3 દિવસ રખડતો રહ્યો, બધે અલગ અલગ જગ્યા ઉપર ફરતો રહ્યો અને એક દિવસ પહેલા જ કામ પર ફરીથી લાગેલો હતો.
સર, પોલીસને એવો કોઈ ક્લુ મળ્યો કે આ ચોર?
પોલીસ સતત અલગ અલગ ખાતાઓમાં સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ આ પીપોદરા પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ પહેલા પણ પીપોદરા કામ કરી ચૂકેલો હતો. એ આધારે પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને તમામ ખાતાઓમાં તપાસ કરતા હતા. દરમિયાનમાં આ ખાતાનું વેરીફાઈ કરતા ત્યાંથી એક માણસે ઓળખી બતાવ્યો કે આ માણસ આ જગ્યાએ કામ કરે છે, જે આધારે એ ખાતામાંથી પકડી પાડ્યો.
સર, આટલી ક્રૂર હત્યા શા માટે? કારણ કે માથું કાપી ધડ અલગ રાખ્યું, માથું અલગ, કારણ શું?
એને તો આખું બોડી ઉપાડીને ફેંકી નહીં શકે અને ઝઘડામાં એની બેન વિશે અને મા વિશે પહેલા એને પથ્થર જ માર્યો હતો, પછી પણ પેલા હાથાપાઈ ચાલુ રહી, એટલે ક્યાંક એને એવું લાગ્યું કે હું એને લડાઈમાં કદાચ ન પહોંચી શકું, જેના આધારે એને ત્યાં ચપ્પુ પડ્યું, તેનો ઉપયોગ કરી ગળું કાપી નાખ્યું.